અંકલેશ્વર તાલુકાના સામોર ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જનરલ ઓપોડી કેન્સર ઓપોડી આંખ સહિત રોગોની તપાસ કરવામાં આવી હતી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા સામોર ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં જયાબેન મોદી હોસ્પિટલના દરેક રોગોના નિશાન તબીબોએ સેવા આપી હતી આ કેમ્પના જનરલ ઓપોડી કેન્સર ઓપોડી

આજ રોજ આયુષ્યમાન આરોગ્ય મંદિર સામોર પર ઝાબેન મોડી હોસ્પિટલ દ્વારા જનરલ ઓપીડી કેન્સર ઓપીડી અને આંખના ડૉક્ટરની નિશુલ્ક કેમ્પ યોજવામાં આવેલ છે તો આજુબાજુના સર્વે ગામો અહીંયા લાભ લેવા પધારેલ છે